પ્રેમ એ ક્યારેય કોઈના માટે અને કેટલાય પ્રમાણમાં થઈ જતો હોય છે. પ્રેમ માટે કોઈ ધારાધોરણો નથી કે આટલું જોઈએ જ તો જ પ્રેમ કરું. પ્રેમ પ્રેમ છે, તેને કોઈ બંધનો કે પ્રતિબંધનો નડતા નથી. મિત્રો, હું પંકજ રામાણી આપને આવા જ એક પ્રેમની વાત કરવા જઈ રહ્યો છું, તો આ વિડીયોને તમે અંત સુધી જોજો. એ યુવતીનું નામ લલિતા. એના પણ પોતાના લગ્નને લઈને અનેક સપનાઓ હતા, પણ એક એવી ઘટના બની જેનાથી તેનું જીવન બદલાઈ ગયું. વર્ષ બે હજાર બારમાં તે એક લગ્નમાં ભાગ લેવા માટે આઝમગઢ ગઈ હતી. ઘરમાં તે સૌથી નાની દીકરી હતી, એટલા માટે ઘરમાં ઘણી બધી જવાબદારીઓ તેના પર હતી. લગ્નના દિવસે તે ખૂબ ધ્યાનથી બધું કામ કરી રહી હતી. કામ સિવાય તેનું ધ્યાન બીજે ક્યાંય નહોતું. આ લગ્નમાં તેણે પોતાના નાના ભાઈ અને એક પિતરાઈ ભાઈને લડતા જોયો. એ બંને વચ્ચે કઈ વાતને લઈને ઝઘડો થઈ રહ્યો હતો તે કોઈ જાણતું નહોતું, પણ એ ઝઘડો એટલો વધી ગયો કે લલિતાને તે બંનેની વચ્ચે આવવું પડ્યું. તે બંનેને સમજાવી રહી હતી, પણ બંનેમાંથી કોઈ માનવા તૈયાર નહોતું. તેને ઘણું બધું કામ કરવાનું બાકી હતું અને એ બંને તેને ખૂબ હેરાન કરી રહ્યા હતા. એટલા માટે તેણે ગુસ્સામાં બંનેને એક એક થપ્પડ લગાવી દીધી. પછી બંને શાંત થઈ ગયા અને લલિતા પોતાના કામમાં વ્યસ્ત થઈ ગઈ. લગ્ન તો શાંતિથી પૂર્ણ થઈ ગયા, પણ લગ્ન પછી તેનો ખરાબ સમય શરૂ થવાનો હતો. જે લગ્નમાં તે ગઈ હતી એ લગ્નના પાંચ મહિના પછી લલિતાના પોતાના લગ્ન હતા. લગ્નના ફક્ત પંદર દિવસ પહેલા જ પિતરાઈ ભાઈએ તેના મોઢા પર એસિડ ફેંક્યું. આ એ જ પિતરાઈ ભાઈ હતો જેને લલિતાએ થપ્પડ મારી હતી. તેનો ચહેરો પીગળવા લાગ્યો હતો અને ફક્ત દુખાવો થતો હતો, અસહ્ય દુખાવો. તેના પરિવારજનો તેને તરત દવાખાને લઈ ગયા. મહિનાઓ સુધી તેને હવે દવાખાનામાં રહેવું પડે એમ હતું. ક્યાં પંદર દિવસ પછી તેનું જીવન બદલાવાનું હતું અને ક્યાં તેનું જીવન આવું થઈ ગયું. જ્યારે તે દવાખાનેથી ઘરે આવી ત્યારે પણ તે પોતાનો ચહેરો અરીસામાં જુએ કે તરત જ એ ખૂબ રડવા લાગતી હતી. તેનો ચહેરો સંપૂર્ણ બદલાઈ ગયો હતો. હવે એ પહેલા જેવી લલિતા નહોતી રહી. તેના લગ્ન તૂટી ગયા હતા. પેલા છોકરાએ તો માત્ર એસિડની વાત સાંભળતા જ લગ્ન તોડી નાખ્યા હતા. તેના માટે તે ગામમાં રહેવું મુશ્કેલ થઈ ગયું હતું. એટલા માટે તે મુંબઈ આવી ગઈ અને ત્યાં નાનું મોટું કામ કરવા લાગી. જ્યારે પણ કોઈ તેની સામે જુએ તો એને એમ થતું કે ધરતી જગ્યા આપે તો સમાઈ જાવ. એને બહુ શરમ આવતી હતી. લલિતાનું જીવન તો બદલાઈ ગયું, પરંતુ એમાં ઘણા બદલાવ આવવાના હજુ બાકી હતા. એકવાર તે કોઈ નંબર પર ફોન કરે છે અને ભૂલથી કોઈ બીજા નંબરને લાગી જાય છે અને થોડી વાર પછી ખબર પડે છે કે આ તો રોંગ નંબર છે. થોડા દિવસ પછી તો એ રોંગ નંબર ભૂલી ગઈ, પરંતુ પછી એક દિવસ અચાનક એ નંબર પરથી ફોન આવ્યો. તેને અવાજ ઓળખીતો લાગ્યો.
ત્યારે તેને યાદ આવ્યું, આ તો પેલો રોંગ નંબર વાળો છે. તે યુવકે પોતાનું નામ રવિશંકર જણાવ્યું હતું. તે કહે છે કે તેણે ભૂલથી ફોન નથી લગાવ્યો. આમ પછી રોજ તેનો ફોન આવે છે અને બંને વાતો કરવા લાગે છે. થોડા દિવસ પછી લલિતાએ તેને જણાવ્યું કે મારો ચહેરો બળી ગયેલો છે, જો તને યોગ્ય ન લાગે તો મારી સાથે વાત ન કરતો, મને ખરાબ નહીં લાગે. આમ વાત કરીને તેણે ફોન મૂકી દીધો અને રડવા લાગી. તેને તે યુવક પસંદ હતો. તેને લાગતું હતું કે તે યુવક હવે પછી ક્યારેય તેને ફોન નહીં કરે, તેની સાથે ક્યારેય વાત નહીં કરે. ફરી બીજા દિવસે તેનો ફોન આવે છે અને એ યુવક નોર્મલ જ હતો. થોડા દિવસ પછી તેણે લલિતાને પ્રપોઝ કર્યું. ત્યારે લલિતાએ જણાવ્યું, તું મારો ચહેરો જોયા વગર કોઈ નિર્ણય ન લઈશ, મારો આખો ચહેરો બળી ગયો છે. ત્યારે તે યુવકે જવાબ આપ્યો કે મેં પ્રેમ તને કર્યો છે, તારા ચહેરાને નહીં, તેનાથી મને કોઈ પ્રોબ્લેમ નથી. આમ એકબીજાને સમજાવીને તેઓ લગ્નનો નિર્ણય કરે છે ને આખરે તેમના લગ્ન પણ થઈ જાય છે. પછી લલિતા જણાવે છે, તેના પિયરમાં અરીસો નહોતો, કારણ કે તેમને એવું લાગતું હતું કે મારો ચહેરો જોઈને નિરાશ થઈ જાઉં છું. પરંતુ પરણ્યા પછી નવા ઘરમાં ઘણા બધા મોટા મોટા અરીસા લગાવ્યા છે. અમે બંને એક સાથે એકબીજાને જોઈએ છીએ અને તેમના પ્રેમથી જ મારા દરેક જખમ ભરાઈ જાય છે. મિત્રો, આ વિડિયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે રોજની જેમ કંઈક એક્સ્ટ્રા. ખતમ કર દી થી જિંદગી કી હર ખુશી તુમ પર, ખતમ કર દી થી જિંદગી કી હર ખુશી તુમ પર, કભી મૌકા મિલે તો સોચના મોહબ્બત કિસને કી થી, કભી મૌકા મિલે તો સોચના મોહબ્બત કિસને કી થી. આભાર.